Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો લગ્ન માટે ઉત્સુક અંજારના દીપક કંદોઈ નામના યુવકને ત્યાં રહેતા દંપતી શીત અને કુલદીપ ગાંધીએ વડોદરાના રાજુભાઈ લગ્ન કરાવી કરાવી આપશે તેમ જણાવ્યું હતું. એમને બે લાખ રૂપિયા લઈ લગ્ન કરાવી આપીશ એવી ખાતરી આપી હતી. પરિણામે યુવક કિશનવાડી ખાતે આવેલા રાજુના ઘરે પહોંચ્યો હતો, જ્યાં એમને પૂજા ગાંગડિયા પસંદ આવતા પચાસ હજાર આપ્યા હતા અને સગાઈ કરી હતી. ત્યારબાદ વીસ દિવસ બાદ યુવક અને યુવતીના પરિવારજનોની હાજરીમાં લગ્ન કર્યા હતા. તે સમયે એક પોઈન્ટ પચીસ લાખ રાજુએ લીધા હતા અને બાકીના પત્નીના અકાઉન્ટમાં પચીસ હજાર નાખ્યા હતા. લગ્નના ચાર દિવસ બાદ પૂજા માતા બીમાર હોવાના બહાને અંજારથી વડોદરા આવી ગઈ હતી અને ત્યારબાદ પાછી આવવા ઇનકાર કરી દીધો હતો. પરિણામે રાજુ અને ચાર મહિલા મળી સાત સામે છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ હતી, જેના આધારે પીસીબીની ટીમે કિશનવાડી ખાતે વોચ ગોઠવી લૂંટેરી દુલ્હન અને ગેંગના પાંચ સભ્યોને ઝડપી પાડ્યા હતા. પીસીબીએ મહેન્દ્ર વણકર, પૂજાબેન ગાંગડિયા, સીતાબેન અધારિયા, હંસાબેન તડવીની ધરપકડ કરી પચાસ હજારનો મુદ્દામાલ જપ્ત કરી અંજાર પોલીસને આરોપીઓને સોંપવાની કાર્યવાહી હાથ ધરી હતી.